પશુપાલક મિત્રો, એક શુભ સંદેશ આપણને અમે પાઠવવા માંગીએ છીએ. એ સંદેશ એ છે કે તમે પશુપાલનનો વ્યવસાય કરો છો તો પશુપાલનમાં તમને જે જે મુશ્કેલીઓ આવે છે, પશુઓને લગતા પ્રોબ્લેમ જેમ કે બીમારીઓ અથવા તો દૂધ ફેટ ઓછા આવવાના કારણે તમારા વ્યવસાયમાં આવક ઓછી થાય, તો અમે એક એવા વ્યક્તિની તમને મુલાકાત કરાવવા જઈ રહ્યા છીએ જે બનાસકાંઠાના વતની છે, બનાસકાંઠા જિલ્લાના. હવે એનું ગામ, નામ, તાલુકો અને સ્થળ એ બતાવશે, પરંતુ એમની પાસે એક વસ્તુ છે કે જે પેટ વેટ નામથી. હવે આ પેટ વેટ શું છે? તો દોસ્તો, આ પેટ વેટ મતલબ પશુઓનો સંપૂર્ણ આહાર, જેની અંદર છે protein, vitamin, calcium, mineral, carbohydrate અને એક ટેકનોલોજીથી તૈયાર કરેલ છે, જે ટેકનોલોજીનું નામ છે પ્રીબાયોટિક અને પ્રોબાયોટિક. હવે આજે ટેકનોલોજી દ્વારા પાવડરને તૈયાર કરવામાં આવ્યો છે, તો એ પાવડર જે પશુઓને કોઈ પણ ટાઈપની બીમારી હોય તો એ બીમારી એટલા માટે દૂર કરે છે કે એની અંદર પૂરતી માત્રામાં પોષક તત્વો છે. હવે આ વ્યક્તિએ જે પાવડર ઉપયોગ કરેલો છે એ વ્યક્તિનું આપણે નામ પૂછીએ અને પછી એમને પાવડરના મળેલા ફાયદા પૂછીએ. શું નામ છે આપનું?
મારું નામ અસલમભાઈ ઇસ્માઇલભાઈ ખરોડિયા. મારો તાલુકો દાંતા, જિલ્લો બનાસકાંઠા. મારું ગામ નાવાવાસ ભેમાળ.
નવાવાસ ભેમાળ તમારું ગામ છે?
હા, નાવાવાસ ભેમાળ મારું ગામ છે.
દાંતા તાલુકો?
દાંતા તાલુકાથી 8 કિલોમીટર મારું ગામ છે.
ઓકે, અને આ સ્થળ કયું છે?
નાવાવાસ અડેરણ. મારી દુકાનનું નામ છે સહારા ફૂટવેર.
અડેરણ ચોકડી પાસે છે ને?
અડેરણ ચોકડી પાસે.
ઓકે, કેટલા પશુઓ રાખો છો?
5, 4 ગાય અને એક ભેંસ.
આ છે એમના પશુ. આ ગાય છે, આ 3 ગાયો છે અને એક બેઠેલી ભેંસ છે, એક નાનું બચ્ચું છે. ઓકે, હવે આ પાવડરની શરૂઆત ક્યારે કરેલી તમે?
એક વર્ષ થઈ ગયું પાવડર ચાલુ કરી.
એક વર્ષથી આપો છો આ પાવડર. અચ્છા, અને કોણે તમને આ ભલામણ કરેલી?
દિનેશભાઈ દીપવાળાએ.
દિનેશભાઈ દીપવાળા, મતલબ થરાદ.
થરાદવાળા.
ઓકે, અચ્છા, હવે આ પાવડર તમારે શરૂઆતમાં મંગાવવાની જરૂર કેમ પડી? કયા પશુને પ્રોબ્લેમ હતો?
મારા ફેટ ને એસએનએફ નતા આવતા, એક વ્હાઈટ ગાય હતી, એના બદલે મેં મંગાવી.
જોઈએ આપણે, ગાય તો અહીંયા મોજૂદ છે ને?
હા, મોજૂદ છે પેલી બાજુ.
બતાવો તો. દોસ્તો, અમે જે કઈ વાત કરીશું ઓન પ્રૂફ, પુરાવા સાથેની વાત છે. આ એ ગાય છે. હા, હવે વાત કરો, ગાયને શું પ્રોબ્લેમ હતો?
મારી ગાયને પ્રોબ્લેમ એ ગંગાનગરથી લાવ્યો છું.
તમે ક્યાંથી લાવ્યા છો? પંજાબ?
પંજાબ.
ગંગાનગરથી લાવ્યા છો. અચ્છા, તો તમે લાવ્યા હતા એ વખતે આ ગાયનું દૂધ કેટલું હતું?
રાજસ્થાન. લાવ્યા તો એ વખતે અમારી ગાયનું દૂધ 10 લીટર હતું.
10 લીટર હતું.
10 લીટર.
અચ્છા, અને હા,
અને પાવડર યુઝ કરવાનું ચાલુ કર્યું ત્યારે મારી ગાયનું દૂધ 12થી 13 લીટર દૂધ ચાલુ થયું.
12થી 13 લીટર, મતલબ 3 લીટરનો વધારો.
3 લીટરનો વધારો.
અને બીજું ફેટ અને એસએનએફ નું?
મારી આ ગાયને પતળું દૂધ હોવાથી એસએનએફ 8 આવતા હતા અને ફેટ આવતા હતા 3, 2 ફેટ ને 9 દોરા. આ પાવડર ચાલુ કરાવવાથી મારા 4 ફેટ 6 દોરા આપવા માંડ્યા અને એસએનએફ 8 ને 4 આપવા માંડ્યા.
તો બંને રીતે દૂધમાં ક્વોલિટીમાં
દૂધમાં ફરક પડ્યો અને એસએનએફના ફેટના અંદર
ક્વોલિટી ક્વોન્ટિટી બંને સુધારો આવ્યો, મતલબ તમારી આવકમાં સીધો વધારો થયો, બરાબર છે.
સીધો વધારો.
પછી હવે આ પાવડર તમે બધા પશુઓને આપો છો, બધી ગાયોને આપો છો?
ના, હાલ તો એક જ ગાયને ખવડાવતો હતો, એકને જ ખવડાવતો.
એકને જ? ઓકે. અને બીજું તમે શું કહેતા હતા, રિપીટ થવાની કંઈક વાત કરતા?
રિપીટ થવાની વારંવાર પ્રોબ્લેમ આવતા હતા, પણ આ પાવડર ખવડાવવાથી મારી કોઈ ગાય રિપીટ આવતી નથી.
અચ્છા, મતલબ તો રિપીટ થવાના પ્રોબ્લેમ પણ સોલ્વ થઈ ગયા.
હા, સોલ્વ થઈ ગયો.
હા, તો એક તો દૂધમાં અને ફેટમાં વધારો મળ્યો અને એસએનએફમાં એટલે કે આવક સીધી વધી ગઈ.
હા, હવે સીધી ગઈ.
અને બીજું કે આ પાવડર આપવાથી આમ તમારા પશુઓની તંદુરસ્તી કેવી લાગે છે?
તંદુરસ્ત, તંદુરસ્ત, એકદમ એકદમ તંદુરસ્ત.
એકદમ તંદુરસ્ત, ખોરાક લેવામાં?
ખોરાક બોરાક બધું લેવામાં તંદુરસ્ત.
તો બીજા પશુપાલક મિત્રો તમારો આ વિડીયો જોશે અને આ તમારું એડ્રેસ ફરી વખત બોલો, જેથી કરીને એ લોકો તમને રૂબરૂ મળવા આવી શકે. અહીંયા તમારું આ દુકાનનું નામ?
મારી દુકાનનું નામ સહારા ફૂટવેર, અડેરણ ચોકડી, નવાવાસ, ભેમાળ.
ઓકે. તો અમારા કોઈ પશુપાલક મિત્રો તમારો વિડીયો જોઈને કદાચ એને ખાતરી કરવાની ઈચ્છા થાય તો રૂબરૂ તમારી મુલાકાત કરી શકશે. અને આ જે ગાયમાં એમણે ફાયદો મેળવ્યો છે કે 10માંથી 13 લીટર દૂધ અને ફેટમાં 2.9 દોરા આવતા હતા, એને 4 ફેટ ઉપર કેટલા આવ્યા?
6 દોરા.
4-6 દોરા અને
એસએનએફ 8 આવતો તેની જગ્યાએ 8-4 આપવા માંડ્યો.
8-4. ઓકે, તો આ બધી રીતે તમને ફાયદો છે, બરાબર ને?
બધી રીતે ફાયદો.
તો આ પરિણામથી તો સંતુષ્ટ છો ને?
સંતોષ, સંતોષ.
સરસ. તો જાણકારી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.